ચાલો ફ્રેન્ડ, હું મનીષાબેન રાઠોડ આજે ખાટિયા ઢોકળાની રેસીપી શેર કરું છું. જો આપણે પાંચસો ગ્રામ અંદાજે લોટ લીધો છે, મેં દળાવીને રેડી કર્યો છે. ખાટી છાશ લીધી છે, ગુનગુનું પાણી લીધું છે ગરમ, પછી મીઠું લીધું છે, હળદર લીધી છે. હવે હાલો છાશ નાખી ઘડી હલાવી લેશું. ખાટી છાશ હોય તો ઢોકળા સરસ થાય. હવે આપણે થોડું ગરમ પાણી લેશું, હલાવતા રહેશું.
ખાટા ઢોકળા.
ખાટા ઢોકળા ખાવાની મજા આવે. અત્યારે આપણે આથો આવી જાય ત્યાં સુધી મૂકી દેશું. સરસ રીતે મિક્સ કરી લેશું ગરમ પાણી નાખીને. હવે એક ટેબલ સ્પૂન મીઠું લઈ લેશું, હળદર લઈ લેશું. પછી આની અંદર ગાજર, કેપ્સિકલ બધું નાખી, આદુ મરચી બધું નાખીને મસ્તીના ઢોકળા રેડી કરશું. રેડી થઈ ગયું છે. હવે આને આથો મૂકવા આઠ કલાક મૂકી દઈશું. આઠ કલાક મૂકી ત્યારબાદ આપણે જોઈ જોઈશું. ચાલો ફ્રેન્ડ, આપણો આથો આવી ગયો છે. હવે તેમાં ઈનો નાખી દઈએ, પછી મિક્સ કરી લઈએ. પછી તેમાં બધા વેજીટેબલ તૈયાર કરી લીધા છે. દૂધી છે, ગાજર છે, આદુ મરચાંની પેસ્ટ છે, ગાજર છે, કેપ્સિકલ છે, મકાઈના દાણા છે. પછી બધું હલાવી લઈએ, ધાણા નાખી દઈશું. પછી બધું હલાવીને મિક્સ કરી લઈએ. હવે આપણે પ્લેટમાં હલાવી લઈએ અને પ્લેટમાં પાથરી દઈએ. હવે આપણે એક થાળી લઈએ, તેમાં તેલ લગાવી દઈએ. હવે આપણે તેમાં ખીરું રેડી કરી દઈએ થાળી.
હવે તેમાં થોડુંક લસણવાળું
લસણવાળી ચટણી એડ કરી દઈએ. ચાલો, હવે સ્ટીમ. ચાલો ફ્રેન્ડ, હવે આપણે જોઈ લઈએ ચડી ગયા કે નહીં. આપણા ઢોકળા રેડી છે. હવે આપણે લઈ લેશું. હવે આપણે થોડુંક તેલ મૂકી દેશું અંદર. હવે આપણે કટ કરી લેશું. ફ્રેન્ડ, આપણા ઢોકળા રેડી છે. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં કહેજો કેવા લાગ્યા. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો. કોમેન્ટમાં જણાવજો કેવા લાગ્યા. જય માતાજી.